અહીંયા તમને જે પણ તમારી રિક્વાયરમેન્ટ છે ને એ આરામથી ફિલફૂલ થશે અને તમામ પ્રકારનું આરટીઓ અને વીમાનું ને બધું જ કામ અહીંયાથી જ થઈ જશે. Rajkot ભરમાં તમારે જો સેકન્ડ હેન્ડ સારી કન્ડિશનમાં એક્ટિવા, એક્સેસ કે આવા મોપેડ ટુ વ્હીલ ખરીદવા છે ને, અહીં દેખાતા કોઈ પણ બાઇક તમે ઓનલાઈન ખરીદી કરી શકો છો. ઓનલાઈન ખરીદી કઈ રીતે? મતલબ કે બાઇક અહીંયા છે પણ તમામ પ્રકારની માહિતી ઇન્સ્ટા આઈડી ઉપર અને વોટ્સએપ ગ્રુપમાં મૂકવામાં આવેલી છે. તમે ઘરે બેઠા બેઠા તમારા જ પ્લેસ ઉપરથી તમે તમામ પ્રકારના પ્રાઇસ, વર્ષ, કેટલા કિલોમીટર ચાલેલું છે, તમામ માહિતી ફોન ઉપર જ મેળવી શકો છો. અને પછી તમે જો સિલેક્ટ કરો તો તમે ખરીદી કરવા માટે અહીંયા આવો તો તમને કોઈ પણ પ્રકારના ધક્કા વગર તમે વસ્તુ ખરીદી કરી શકો છો. એટલે જોઈ શકો છો, આ છે રાજકોટનું શિવશક્તિ ઓટો પોઈન્ટ, જેમાં તમે ઓનલાઈન બાઇકની ખરીદી કરી શકો છો. સ્ક્રીન પર દેખાતા ઇન્સ્ટા આઈડી હેન્ડલ જે તમને દેખાય છે, જે Shivshakti underscore auto underscore point જે છે, આને તમે ફોલો કરો ને આમાં સ્ટોરીમાં પણ ઘણા બધા નવા નવા બાઇક જે અહીંયા આવતા હોય ને એમની માહિતી મુકાતી હોય છે. અને સેકન્ડ હેન્ડ ટુ વ્હીલમાં તમને કહું ને તો સ્પ્લેન્ડર, ડિસ્કવર અને બજાજના ને બધા જ બાઇક કંપનીના નવા ભાવ કરતા ત્રીસથી ચાલીસ ટકા, પચાસ ટકા સુધીમાં સારામાં સારી કન્ડિશનમાં અહીંયા અવેલેબલ છે. તમારું બધાનું સ્વાગત છે સૌરાષ્ટ્રના સૌથી મોટા બાઇક બાજારમાં, જે રાજકોટમાં આવેલું છે, જ્યાં તમે સેકન્ડ હેન્ડ સારા એવા બાઇક ખરીદી શકો છો અને તમે તમારું બાઇકને અહીંયા વેચી પણ શકો છો. આ જગ્યા છે રાજકોટનો લક્ષ્મીવાડી મેઇન રોડ, સોરઠિયાવાડી સર્કલથી લઈને ભક્તિનગર સર્કલની વચ્ચેનો રોડ. સ્પોર્ટ્સ બાઇક અને બુલેટની સાથે સાથે ટુ વ્હીલમાં જેવા કે એક્ટિવા અને સ્પ્લેન્ડર જેવા બાઇક પણ અહીંયા બહુ સારી રીતે અને બહુ સારા ભાવમાં મળી જતા હોય છે. અને આ બજારની એક ખાસ વાત, અહીંયા તમે gujarat ભરમાંથી ખરીદી કરી શકો છો. એટલે એવું નથી કે તમે જો રાજકોટના છો કે સૌરાષ્ટ્રના છો તો જ તમે બુલેટ કે બાઇક કે સ્પોર્ટ્સ બાઇક કે લઈ શકશો. આજે હું તમને આ રોડ ઉપર ઘણું બધું એવું દેખાડવાનું છું કે તમને બાઇક લેવામાં તમને મદદરૂપ થશે. હું તમને અહીંયા કઈ રીતે બાઇક મળતા હોય છે, કેવા કન્ડિશનમાં બાઇક મળતા હોય છે અને ભાવ કઈ રીતે છે એ બધી જ વાત કરવાનો છું. તો ચાલો આપણે અહીંયાની કોઈક દુકાનની વિઝિટ કરીએ અને વધારે માહિતી મેળવીએ. આ માર્કેટની એક સૌથી જોરદાર દુકાન મને મળી ગઈ છે, શોરૂમ છે શિવશક્તિ ઓટો પોઈન્ટ. અહીંયા સાહેબ સાથે મેં વાત કરી અને બહુ જોરદાર મજા આવે એવી દુકાન છે. તો આપણે અહીંયાથી જ શરૂઆત કરીએ. હું તમને અહીંયાની બધી પહેલા વાત કરું. સૌથી પહેલા આપણે અહીંયા બાઇક કયા કયા છે ને એ જોઈએ. ચાલો મારી સાથે. ઘણા બધા બાઇક નજરે પડે છે, પણ પાછળ સ્પોર્ટ્સ બાઇક ને બુલેટ જે દેખાય છે ને ત્યાંથી શરૂઆત કરીએ અને અંતમાં હું તમને દેખાડીશ કે અહીંયા એક્ટિવા અને સ્પ્લેન્ડર ને એ બધા જે છે એ કઈ રીતે છે. તો એની ખાસિયત એ છે કે અહીંયા ઊભું રહેવાની જગ્યા નથી. મતલબ કે તમે સમજો છો, એટલા બધા બાઇક ને એટલી બધી અહીંયા વ્હીકલ રાખેલા છે ને, અને એ જ સૌથી સારી વસ્તુ છે. કેમ કે મેં જોયું માર્કેટની બીજી શોપ પણ જોઈ જ્યાં લિમિટેડ બાઇક હોય છે, તો અહીંયા એના કરતા આપણે છે ને જેટલું તમારું સિલેક્શન છે ને તમને આમાંથી જ મળી જશે, કેમ કે એટલા બધા વિશાળ અહીંયા બાઇક રાખવામાં આવેલા છે. તો હું તમને છે ને બાઇકની બધી વાત કરતો જાઉં. તમામ પ્રકારના ક્લાસિક, સ્ટાન્ડર્ડ, અલગ અલગ કલરમાં, ડેઝર્ટ કલરના અને તમામ એસેસરીઝ સાથે રેડ, બ્લેક બધા જ અહીંયા આપણને જોવા મળે છે અને એ બધા આપણને સારા એવા ભાવમાં મળી જાય છે. અને બધામાં છે ને એમનું મોડલ, એમના બાઇક નંબર અને બધું લખેલું છે. સ્પોર્ટ્સ બાઇકમાં R one five, K T M R C બસો, બુલેટ, ક્લાસિક, સ્ટાન્ડર્ડ બધા દેખાય છે. આપણે એકાદું બાઇક શરૂ કરીને જોઈએ.
કાંઈ ન ઘટે. તમે જુઓ, ડેઝર્ટ કલરનું જે બાઇક છે બુલેટ ત્રીસ તેત્રીસ નંબર પણ સારા એવા વીઆઈપી નંબર છે. અને ફ્રેન્ડ્સ, ખાસ આ વિડીયોમાં તમે વિચારતા છો કે હું તમને ભાવ શા માટે નથી કહેતો, તો આના માટે મારું પ્લાનિંગ એવું છે કે આમાં એક નંબર તમને ત્યાં સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યો છે. તમે કોઈ પણ બાઇક જે અત્યારે જોઈ રહ્યા છો ને, તમે ડાયરેક્ટમાં ફોન કરો, તમે બાઇકનું કહેશો તમને સીધો જ પ્રાઇસ આપવામાં આવશે. અને ખાસ શિવશક્તિ ઓટો પોઈન્ટમાં જે મારે વાત થઈ ને કે આમનું એને ઓનલાઈનનું કામ સારું છે, એટલે કે તમે કદાચ રાજકોટના નહીં પણ gujarat ભરમાંથી આ વિડીયો જોઈ રહ્યા છો અને તમે કંઈક બાઇકની પ્રાઇસ જાણવા માંગો છો ને, તો એના માટે એની વ્યવસ્થા એવી છે કે એણે ટોટલી વોટ્સએપ ગ્રુપમાં બધી વસ્તુની જે પણ અત્યારે અવેલેબલ છે ને એની માહિતી આપેલી છે. એટલે તમે કદાચ હું તમને વિડીયોમાં એક બે કે પાંચના ભાવ કહું એના કરતાં તમે એને જે વોટ્સએપ ગ્રુપની લિંક પણ છે ને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તમે એના પર ક્લિક કરીને વોટ્સએપ ગ્રુપમાં જોઈન થઈ શકો છો, અથવા તો ઇન્સ્ટા આઈડી જે તમને સ્ક્રીન ઉપર દેખાય છે ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલો છે, એ ઇન્સ્ટા આઈડી ઉપર ક્લિક કરીને સ્ટેટસમાં પણ હોય છે અને પોસ્ટ પણ મૂકેલી હોય છે કે અત્યારે કઈ કઈ વસ્તુ અવેલેબલ છે. અને તમને સ્ક્રીન ઉપર નંબર દેખાઈ રહ્યો છે, તમે ફોન કરો તો તમને ડાયરેક્ટ જ એ વસ્તુનો ભાવ કહેવામાં આવશે. સ્પોર્ટ્સ બાઇક જોઈએ આપણે, એવી જ રીતે કહેવાય ને મિડલ રેન્જના આપણે સ્પોર્ટ્સ બાઇક જોતા હોય ને, જેમ કે એફઝેડ ને હલ્ક ને આ બધા બાઇક જોતા હોય ને તો એ પણ મળી જાય છે. એ પણ તમે જો ઘણા બધા અવેલેબલ છે. જે મેં તમને જેમ વાત કરી કે સ્પ્લેન્ડર અને આપણે જો કદાચ મધ્યમ રેન્જમાં સારા એવા ટુ વ્હીલ જોતા હોય ને તો એ બધા પણ મળી જાય. તમે જોઈ શકો છો અહીંયા સ્પ્લેન્ડરમાં પણ ઘણી બધી રેન્જ અવેલેબલ છે અને બધા કહેવાય ને ટીપટોપ કન્ડિશનમાં છે. આપણે જે પણ જોતું હોય, પોલીસ પટ્ટો જોતું હોય, બ્લેક જોતું હોય, એ જ રીતે સાઇન અવેલેબલ છે, વિક્રાંત અવેલેબલ છે, બધા જ અવેલેબલ છે. અને ખાસ અત્યારના આપણા જેવા કે જુવાનિયાનું જે સૌથી ફેવરિટ છે કેટીએમ, કેટીએમમાં પણ ઘણી બધી રેન્જ અવેલેબલ છે. કેટીએમ આરસી બસો, કેટીએમ ડ્યુક બધા અહીંયા અવેલેબલ છે. અને તમે જે પણ તમે આમ જોવો ને એ તમે ચેક કરી શકશો ડાયરેક્ટ જ, કમ્પ્લીટ જ હોય, મતલબ એમાં કંઈ ઘટતું નહીં હોય. ટોટલી વસ્તુ છે ને બધી રીતે ચેક કરીને પછી જ અહીંયા રાખવામાં આવી હોય, એટલે એવું તમને ટેન્શન નહીં રહે કે ભાઈ આપણે કદાચ કોઈક ફ્રેન્ડ પાસેથી કે લેતા હોય ને કંઈક નાની મોટી તકલીફ વાળું આવી જતું હોય, એવું અહીંયા શક્ય નહીં બને. અને તમે જ્યારે બાઇક ચલાવો છો, ચેક કરો તો તમને એમાં કંઈ ખામી લાગે તો એ બધું તમને અહીંયા ઠીક પણ પેલા કરાવીને પછી તમને આપવામાં આવતું હોય છે. અને તમે જોઈ શકો છો બુલેટની આમ કહેવાય ને રેન્જ બહુ વધારે અવેલેબલ છે શિવશક્તિ ઓટો પોઈન્ટમાં. ફરી એકવાર કહી દઉં કે તમને ઇન્સ્ટાગ્રામ આઈડી જે સ્ક્રીન ઉપર દેખાય છે ને એમાં ત્યાં ક્લિક કરો, બધાના પ્રાઇસ સાથે માહિતી આપવામાં આવેલી છે. તો અહીંયા છે ને ટોટલી તમે જે બાઇક જોવો છો ને એ તમારે ખરીદવા છે ને તો તમને એનું ફાઇનાન્સ પણ અહીંથી જ અવેલેબલ થતું હોય છે. અને એમાં આપણે જે શિવશક્તિ ઓટો પોઈન્ટમાં જે અત્યારે હાજર છીએ ને એ લોનનું પણ કામ કરે છે. એટલે તમે જો અહીંથી બાઇક ખરીદવા માંગો છો ને તો તમે અહીંયા અહીંયા લોનનું કામ પણ ટોટલી કરી શકશો. અને gujarat જો તમારે લોન કરવી છે ને તો પણ એ તમારા સિટીમાં ટૂંકમાં સેટિંગ કરીને ત્યાંથી એની બ્રાન્ચમાં લોનનું બધું વાત કરી લેતા હોય ને કરાવી દેતા હોય છે. અહીંયાથી જો લોન કરવી છે તો અહીંયા થઈ જ જશે. તમારી પાસે activa, splendor આવું બાઇક છે અને હવે તમને એમ લાગે છે કે હવે તમારે સ્વિચ કરવાનો ટાઈમ આવી ગયો છે કે હવે બુલેટ કે એકાદું સ્પોર્ટ્સ બાઇક લેવું છે, તો તો તમારે શિવશક્તિ ઓટો પોઈન્ટની ખાસ મુલાકાત લેવી જોઈએ. કેમ કે અહીંયા છે ને તમે તમારું સેકન્ડ હેન્ડ ટુ વ્હીલ વેચી શકો છો અને એવી જ રીતે સેકન્ડ હેન્ડ ટુ વ્હીલ આ સ્પોર્ટ્સ બાઇક કે બુલેટ ખરીદી પણ શકો છો અને એ પણ લોન થઈ જશે. અને તમારું જે બાઇક તમે આ વેચશો ને એના તમને પૈસા પણ બાદ મળી જશે. એટલે તમે જો બાઇક અપગ્રેડ કરવા માંગો છો ને તો પણ તમે એ જગ્યાને વિઝિટ કરી શકો છો. હું તમને આ દેખાડવા જુઓ, બુલેટની કન્ડિશન જુઓ, આ બુલેટની કન્ડિશન જોઈને તમને એમ લાગે છે કે આ સેકન્ડ હેન્ડ છે. સેકન્ડ હેન્ડ સ્પોર્ટ્સ બાઇક કે ટુ વ્હીલ ખરીદવાની એક તમને એક લાભ કહું તો લાભ ને જે બેનિફિટ કહું ને, તો આપણે સેકન્ડ હેન્ડ જ્યારે ખરીદીએ છીએ ને તો આપણને એમાં ઘણી બધી છે ને મોડર્ન એસેસરીઝ જે આપણે અલગથી પરચેસ કરવી પડતી હોય ને એ પણ આપણને સાથે મળી જતી હોય છે. જેમ કે તમે જોઈ શકો છો આ જે ક્લાસિક ત્રણસો પચાસ છે ને બુલેટ, આમાં તમે જોવો આમાં જે આખું એને કોટિંગ ને આ બધું લાઇટિંગનું જે બધું કરાવેલું છે ને, ઓહો તમે લાઇટ જુઓ, આ તિરંગા કલરની કેસરી સફેદ ને લીલાવાળી જે લાઇટ છે આ તમે જુઓ. આ કદાચ આપણે બુલેટ લઈને પછી જો આ બધું ફિટ કરાવવા માંગીએ ને તો પણ સારો એવો ખર્ચો થઈ જતો હોય, જે આપણને સેકન્ડ હેન્ડમાં સાથે જ આપણને મળી જતું હોય છે. અને ફ્રેન્ડ્સ, રૂટીનમાં વપરાય એવા આપણે ટુ વ્હીલ કહીએ સેકન્ડ હેન્ડ, જેમ કે Activa, Maestro, Access, Jupiter, Splendor, આ બધા પણ અહીંયા સારી એવી રેન્જ અવેલેબલ છે, તમે જોઈ શકો છો. હું તમને દેખાડું, તમે જોવો આ બધા બે હજાર સોળ, સત્તર, અઢારના લગભગ ત્રણ વર્ષ ચાર વર્ષ જૂના મોડલ છે. અને ભાવનું હું તમને વિડીયોમાં તો નથી કહી શકું એમ, પણ તમે જો અને ભાવની જો હું તમને વાત કરું તો તમે ફોન કરીને જાણશો તમને ખબર પડશે. અને કદાચ તમે હાર્લી ડેવિડસન એવું ખરીદવા માંગો ને તો પણ એ મળી જતું હોય છે, અને એ પણ સારા એવા નંબરમાં, એક નંબરનું હાર્લી ડેવિડસન. કદાચ આપણે હાર્લી ડેવિડસન લઈએ અને આવો નંબર લેવા જઈએ તો કેવો ખર્ચો થઈ જાય. તો આપણે જો તમે આના ભાવ જાણવા માંગો છો અત્યારે તમે આપણા ઇન્સ્ટા આઈડીની મુલાકાત કરો. બાર બોર્ડમાં વાંચ્યું કે ફોર વ્હીલ, ફોર વ્હીલનું પણ આપણે અહીંયા શિવશક્તિ ઓટો પોઈન્ટમાંથી કામ થતું હોય છે. ફોર વ્હીલને લગતી પણ તમે ઇન્ક્વાયરી આમાં કરી શકો છો અને ઇન્સ્ટા આઈડીમાં અને વોટ્સએપ ગ્રુપમાં ફોર વ્હીલની પણ માહિતી તમને મળતી રહેશે. તો ચાલો નેક્સ્ટ વિડીયોમાં ફરીથી આવી જ જોરદાર માહિતી સાથે તમને મળતા રહેશું. રાજકોટનો જે લક્ષ્મીવાડી મેઇન રોડ જે છે ને, ભક્તિનગર સર્કલથી લઈને સોરઠીવાડી સર્કલની વચ્ચે જે ટુ વ્હીલ વેચતી જગ્યાઓ એ બધી તમને આવી રીતે એક્સપ્લોર કરવાના જ છીએ અને એમાં સારી સારી માહિતી મળતી રહેશે. તો ચાલો મળી ફરીથી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાંથી જોતા રહો બીજા વિડીયો. જય હિન્દ, વંદે માતરમ.